21, 22, 23, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 351, 51 રૂપિયા બોલું ભાઈ કોઈને, 51, 52, 52, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 73, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 85, 86, 70, 90, 91, 92, 96, 98, 99, 400, 400, 400 રૂપિયા.
કેમ પડકારો નહીં છો? મેં કીધું.
એક એક રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 21, 21 રૂપિયા બોલું ભાઈ કોઈને, 421, 21 રૂપિયા.
22 22.
22, 22, 422, 22 રૂપિયા. 23, 23 બાય 24, 25, 26, 26 રૂપિયા, 426, 3 રૂપિયા બોલું ભાઈ કોઈને, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા બોલું ભાઈ કોઈને, 318, 19, 20, 21, 22, 23, 24, 25, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 55, 56, 58, 60, 360, 61, 62, 63, 65, 66, 67, 68, 69, 70, 370, 70 રૂપિયા બોલું ભાઈ કોઈને, 370 બોલું, 370, 71, 72, 72 રૂપિયા બોલું ભાઈ કોઈને, 372 બોલું, 73, 74, 75, 76, 77, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 71, 90, 91, 92, 93, 95, 395 બોલું ભાઈ કોઈને, 396, 96, 97, 98, 99, 400, 400 રૂપિયા.
262, 62, 62, 62 રૂપિયા, 262 એમ કે 262, 62 63, બાબા 64, 65, 66, 70, 72, 72, 69, 70, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 285, 85 ને સાહેબ, 85 ને 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, ભવાની 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 300, 300 ભવાની આપણા 301, 300 દાદાને 1 1 રૂપિયા, 301 1 રૂપિયા, 301 ને ત્રણ વાર કાકેચા અને 300 રૂપિયા, 300 રૂપિયા, 300.
હવે ભાઈ 12 થેલી.
52 રૂપિયા, 52, 52 રૂપિયા ને 53, 54, 56, 58, 60, 61, 62, 65, 700, 700, 700 રૂપિયા, 700,
53. 700 પૂરા. એક કરો, હાલો પૂરો ભાઈ.
701, 701 રૂપિયા એક, 701, 11, 12,
12 કરો. પટેલ ઓનિયન.
હાલો ભાઈ, નહીં મળે આવો.
712 રૂપિયા 12, 25, 26, 21, 30, 32, 32, 732 રૂપિયા, 32, 32 રૂપિયા ને 33, 34, 35, 36, 38, 40, 51, 42, 43, 44, 45, 51, 752, 752, 52 રૂપિયા ને 55, 56, 57, 58, 60, 61, 62, 65, 66,
725. 26 કરો. જોજો આમ મને એક નાખી ચાલો. 51. 52 કરો, હાલો. 56. 67.
67, 68, 75, 775, 76, 76, 81, 700 ને
76 કરો, હાલો, એક વાર નાખી દો. 81 કરી નાખ. કેટલા?
91 કરી નાખો ને ભાઈ, હાલો આવે.
791, 791 રૂપિયા, 91, 800,
હાલો, હવે બેન આવ્યું. એ દાડીઓ થયો તો નહીં નહીં હો.
800 800
હાલો ભાઈ, એ ખરખું જ આવે.
811, 811 રૂપિયા, 11 11 રૂપિયા ને બોલવો.
811. હા, બે ઠેલી તમારી, તમારી બે ઠેલી. હા, કાળુભાઈ ભેગું પ્લાસ્ટિક ભેગું મૂકી દો. કાળુભાઈની પ્લાસ્ટિક ભેગું હાલશે હો. હે, આ મૂક, ઓલી પ્લાસ્ટિક ભેગું મૂકી દે બે. હાલો ભાઈ, 9 ઠેલી, 9 9.
11 રૂપિયા 211, 11 રૂપિયા બોલભાઈ 2 11, 11 રૂપિયા બોલભાઈ 211, 11 12 13 14 15 50 રૂપિયા 50 50 3 311, 11 રૂપિયા બોલભાઈ 311, 11 રૂપિયા 311, 11 રૂપિયા બોલભાઈ 3 11 12 12 રૂપિયા બોલભાઈ 312, 12 રૂપિયા બોલભાઈ 312, 12 રૂપિયા 312 13 15 18 20 22 22 રૂપિયા બોલભાઈ 3 22 23 23 રૂપિયા 24 25 32 32 રૂપિયા 3 32 32 35 36 38 40 42 48 50 52 53 53 રૂપિયા 353 54 રૂપિયા 3 55 58 59 60 62 70 72 80 82 90 92 99 400 400 3 વાર સેલ્ફ.
311, 311. માલ છે માલ લુણીધરનો. 54 કરો, 54. માલ છે માલ. ખોલો ખોલો ખોલો. ચાલો, 400 રૂપિયા થયા ને આપણે. ચાલુ રાખજો. હાલો,
બસે મૂકું બસે.
એ તોડો તોડો. આ લોડિંગ વાળાને હાલ છે સાહેબ, સારું છે.
3 વાર કિંગ.
હાલો ભાઈ,
51 51 51 રૂપિયા બોલભાઈ 151, 51 રૂપિયા બોલભાઈ 151, 51 રૂપિયા 151, 51 રૂપિયા બોલભાઈ 151.
એક મિનિટ સાહેબ, સારું છે.
3 વાર કિંગ 151.
હાલો.